નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય સર્ષિભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ. સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. જ્ઞાનની પ્રભા શબ્દોથી, વાણીથી, સત્સંગથી આપણે માણીએ છીએ. જ્ઞાનની પ્રભા માણીએ છીએ. જ્ઞાન નહીં, જ્ઞાન રૂપા આપણે પોતે છીએ. જે ગુરુની વાણીથી પ્રકાશ થાય છે તે પ્રભા છે. કારણ કે એમાં પ્રિય, મોદ, પ્રમોદ, ગમતું આવા ત્રણ ચાર ભૂમિકા થાય છે. વાણીથી જે સત્સંગ મળે એની અંદર કોઈ વખતે આપણા શરીરના આધારે આપણામાં રજોગુણ વધારે હોય કે કેનારમાં રજોગુણ વધારે હોય તો એ વખતે સારા નબળા પ્રવચનોનો ભાવ થાય છે કે આજ મજા આવી અથવા તો આજે તો ઊંઘ આવી ગઈ. તો આવું ઘણી વખતનું એ થાય છે. પણ જ્ઞાનની પ્રભાવ ઓછી વધતી થાય. જ્ઞાન રૂપા પોતે છે તો એ તો પોતાની સ્થિરતા જે છે એને કોણ ડોલાવી શકે? સત્સંગથી મળતો આનંદ છે એ ઓછા વધતો થાય, શ્રદ્ધા અશ્રદ્ધા થાય તો ઓછા વધતો અંદર પકડાય, પણ પોતાનું જ્ઞાન સ્વરૂપા જે છે, પોતે જ્ઞાન એ અડોલ છે. એની અંદર જો સ્પષ્ટ આપણો નિર્ણય ના હોય પોતાનો સચ્ચિદાનંદ સ્વરૂપમાં, તો પ્રપંચો પેસતા વાર લાગતી નથી અંદર. પ્રપંચો મતલબ શું છે કે કાયમનો જે સંસ્કાર પડેલો છે આપણો અંતર મનની અંદર ફીટ થઈ ગયેલો છે, રૂઢિ, રહેણી કેણીની રૂઢિ, ટેવો જે હોય, ટેવો એટલે કુટેવો નહીં, પણ વાણી વધારે પડતી હોય તો સાંભળવું બહુ ગમ ગમ કરતું હોય, તો આખો દિવસ વાંચ વાંચ કરવાનો જે હોય, આ પણ એક પ્રપંચ છે. સત્સંગ અંદર પોતાની સ્થિરતામાં છેવટે તો આ એ બધું બાદ કરવાનું છે. બાદ એટલે બંધ. અને પોતાની બ્રહ્મ દશામાં, પોતાના ધ્યાનમાં એવી અદ્ભુત ભૂમિકા રહે અને એ ધ્યાનમાં રહેલી અદ્ભુત ભૂમિકા વ્યુત્થાન દશામાં, એટલે કે જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ તો હોતી નથી એ વખતે, પણ જાગ્રત હોય છે. જાગ્રતની અંદર જ્યારે બધી ગુણો ગુણોમાં વર્તતા હોય, દરેક ઇન્દ્રિયો પોતપોતાનામાં કામ કરતી હોય, તો એ વ્યુત્થાન દશામાં કશું જ અંદર ભાવમાં ચાલતું હોય, ભાવાતીતમાં રહેવાતું હોય કાયમ. એટલે એ જે અંદર આપણા દ્રઢ થયેલા જે સંસ્કારો છે ને, એ સંસ્કારોની નાબૂદી સંપૂર્ણ અંદરથી માન્યતામાંથી ના થાય ત્યાં સુધી, જ્યાં સુધી સંસ્કારમાંથી એ નાબૂદી ના થાય, તો એમાં મનને જે આદતો છે એ મનની વિરુદ્ધ ચાલવાનું, અંદરના જૂના સંસ્કારો ઉખેડવાના છે. તો આનંદ જે ઊભો કરવો છે તો અત્યારે ઊભો કરવાના બદલે જે થાય છે તે પ્રિય મોદ અને પ્રમોદનો આનંદ ઊભો થાય છે અને એ સાધનથી છે. પણ પોતાની વ્યુત્થાન દશામાં બ્રહ્માકાર ભૂમિકા દશા રહેતી હોય તો મારા અંતર્ગત બધું થઈ રહેલું છે, મારાથી નોખું કંઈ નથી, એવી દ્રઢ વ્યાપકતાની સમજ હોય તો જે પણ આનંદ ઊભો થયો હોય તે સાધનથી ઊભો થયો છે, કોઈ પણ પરિસ્થિતિથી ઊભો થયો છે, તે ભ્રાંતિ દૂર થાય. આપણને આનંદ ઊભો થાય છે તો એની અંદર બધા પ્રકારના આનંદોનો લય થઈ અને આનંદ સ્વરૂપા પોતે છે, એમાં સ્થિતિ ક્યારે થાય છે? જો એવો ભાવ થાય છે કે મને આ પ્રવચનના કારણે આનંદ થયો છે, તો આનંદને એકલો પકડવાનો છે અને બાકી બધું બાદ કોઈના કારણે થાય છે એ ભ્રાંતિ ના રહેવી જોઈએ. કારણ કે આનંદ પોતાનો સ્વરૂપ છે, એટલે કે આનંદનું ભાન જે છે એ મુખ્ય રહે. પ્રિય લાગતું હોય, મોદ હોય કે પ્રમોદ હોય, પણ એકેના સંસ્કાર વગરનો આનંદ. મસ્ત મધુર વાણી હોય તો પ્રિય લાગી, તો પ્રિયતાનો સંસ્કાર છે. તો પ્રિય મોદ અને પ્રમોદના સંસ્કાર વગરનો જે આનંદ છે, તો ગુરુની વાણીથી પ્રકાશ થાય છે તે શ્રદ્ધાના આધારે ભાવ મુજબ થાય. આપણો પ્રકાશ, આપણો ભાવ શું છે, આપણી શ્રદ્ધા શું છે, એના મુજબનો પ્રકાશ થાય છે. અને પુણ્ય પ્રભાવી હોય અને પુણ્યનો ભોગવટો બાકી હોય છે પ્રારબ્ધમાં, તો એ વખતે પ્રિય, મોદ અને પ્રમેય ત્રણેય પ્રકારના આનંદ તો હોય, પણ જો સજગતા હોય, આપણે પોતે પોતાનું ઘર પકડી લીધું હોય, તો આનંદ જે છે એ મુખ્ય રે, આનંદનું ભાન છે એને અંતર્ગત છે, અને બાકીનો પ્રિય, મોદ અને પ્રમોદના સંસ્કાર વગરનો આનંદ છે એવું જલકમલવત પોતાનું હોવું લાગે. તો આવી દ્રઢ સ્થિતિ કરવા માટે પોતાનું નિધિધ્યાસન, પોતાનું ધ્યાન કે હું કાંઈ નથી અને હું જ છું, કાંઈ નથી અને હું છું, તો હું કેવી રીતનો છું? હવે પછી વિચારની સાથે છું, જગતની સાથે છું, વ્યક્તિઓની સાથે છું, અવિદ્યાની સાથે છું, વિદ્યાની સાથે છું, મેં મુક્તિ મેળવી લીધી એટલે એનો તો મુક્તિ સાથે છું. કાંઈ નથી અને હું છું તો છું એ નથી આવતું. આવી ભૂમિકા વધારવા માટે શ્રદ્ધાપૂર્વક પોતાનું નિધિધ્યાસન કરો. અને જે એ વખતે આપણે જ્યારે મનન કરી નિધિધ્યાસન પોતાનામાં હું મારા વગર કાંઈ નથી કહેવાનું નથી આવતું, એ વિચારવાનું નથી આવતું, ફક્ત ને ફક્ત મુક્ત વિહારી મેરે અપને સિવા કુછ નહીં, એનું તદ્રુપ લક્ષ. તો આવો જે પોતાનો આત્મભાવ જાગૃત થાય અને તે આત્માને વ્યુત્થાન દશામાં પણ બધે જોવો. જ્યારે આંખ ઉઘાડી છે, જાગ્રત અવસ્થા છે, ઇન્દ્રિયો કાર્યો કરતી રહેલી છે, ન્યુટ્રલ ગેરમાં કાંઈ કરતી જ નથી એવું ભાવ. શરીર ખાતું રહેલું છે પણ કાંઈ ખવરાતું જ નથી એ ભાવ. જાગ્રત અવસ્થા છે પણ હું જાગતો નથી એ ભાવ. વ્યુત્થાન દશામાં જાગ્રત આત્મભાવ બધે જોવો, એ પોતાનો બ્રહ્મભાવ થઈ ગયો. એ બ્રહ્મ એટલે બૃહદ ને બૃહદ એટલે વ્યાપક. પોતાની આત્માની વ્યુત્થાન દશામાં બધે બધે આત્મભાવ સર્વત્ર જોવો, અને એ જોનાર છે એ એનો બ્રહ્મભાવ છે આપણો. તો તે વૃત્તિથી કે જે પદાર્થના સંસ્કારો બધા ઉત્પન્ન થાય છે તો એ સંસ્કારો છે એ જ વિક્ષેપ કરે છે પદાર્થોના. જે જે જોયું છે પાસે છે પદાર્થો, પણ વ્યુત્થાન દશાની અંદર ન્યુટ્રલ ગિયર ક્યારે રહે? જાગ્રતમાં પૂર્ણ સુસુપ્તિ કેવી રીતની છે એ ચેક કરો. હાલ હું પ્રવચન કરું છું, આપણે જોડાયેલા છીએ અને સંબંધ થાય છે તો આનંદ થાય છે પ્રવચન સાંભળીને. તો વિષયનો જયારે સંબંધ થયો છે આ પ્રવચન આપવાનો તમારે સાંભળવાનો, તો એ સંબંધના સમયે હાલ આનંદનું અંદર હૃદયની અંદર વિશેષ રૂપથી આપણને ભાન થાય છે કે હા, મોજ આવી ગઈ, આ તો એવી મજા આવી 15 મિનિટ તો સત્સંગ સાંભળતા. તો એ જે મજા આવી છે ને એ ઓછી લાગે છે પછી કોઈ વખતે. તો એ લૂંટવાની નહીં એ વાત નથી, લૂંટવા વાળો જ નથી, એ બધું ઓછાપણું વધારેપણું એ વિષયના સંબંધના કારણે થાય. કોઈ પણ પદાર્થોના જ્ઞાનમાં એ થાય છે, પણ આજે એક સૂક્ષ્મ વિક્ષેપ ભાવો છે બધા જ્ઞાનીને થતા વિક્ષેપ ભાવો. તો જે અડોલ દીવો હોય છે ને એને પવનની ઝપટ લાગે છે તો એ હલતો ચલતો દેખાય છે, વિક્ષેપ થાય છે. અને વિક્ષેપ થાય છે ત્યારે દીવાનું સાચું સ્વરૂપ આપણને ખબર નથી પડતી. એક સ્થિર દીવો જે છે તો એ અડોલ સ્વરૂપ આપણને આપણું રહેતું નથી, કેમ કે વાયુ રૂપ વિક્ષેપ થયો. વાયુ ના હોય તો કમ્પ્લીટ દેખાય દીવો. તો એ રીતે સંસારની દશામાં આપણું આનંદનું ભાન થાય છે, બધા પદાર્થોથી સંબંધ થાય છે, પરિસ્થિતિઓથી સંબંધ થાય છે, પણ વાયુથી જેમ દીવાનું મિથ્યા, સાચો દીવાનું નહીં, અડોલ નહીં, એ રીતે સંસારની દશામાં આનંદનું ભાન થાય પણ એ મિથ્યા જ્ઞાનની જેમ હોય. અને એના સંસ્કારો જે છે એ સંસ્કારો વિક્ષેપથી તે આનંદ, સંસ્કારોના વિક્ષેપથી જે આનંદ છે ને ઓરિજિનલ આનંદ, એ જણાતો નથી. હવે વિક્ષેપ છે ક્યાં? ઉપાધિમાં. અને સંસ્કારો ઉપાધિમાં ઉભા થયા, સંસાર એ ઉપાધિમાં રહેલી છે. અને ઉપાધિમાં જ્ઞાન પણ થઈ ગયેલું છે કે હું દેહ નથી, અને છતાં એ સ્પષ્ટ આનંદ ભાસતો નથી. તો એ સમજો કે એ વખતે રજોગુણ, તમોગુણ અને સત્વગુણના ભાવો આવી જાય છે, પણ ભાવાથી એવી સમજ મારી કાયમ છે કે હું ભાવાતીત છું, એટલે આયેલા ગુણો ટકતા નથી. આત્મામાં ઉપાધિ નથી, કોઈ વિક્ષેપ નથી, છતાં અધ્યાસથી ઉપાધિના સંસ્કારો અંદર પડ્યા છે. એટલે જેમ મેલું દર્પણની જેમ મોઢું થોડું ધૂંધળું દેખાય તો તે મિથ્યા છે. મિથ્યા વસ્તુ જે અધિષ્ઠાનના જ્ઞાનથી બાદ થાય, પોતાના પ્રકાશથી જ, દોરડાના પ્રકાશથી જેમ સાપનું જ્ઞાન અજ્ઞાન બાદ થાય છે તેમ. તો પરમ ભૂમિકા માટે જે કાંઈ પ્રપંચની અંદર આવી ગયું સંસ્કારો, અને સંસ્કારો મનની આદતોના આધારે છે. જેટલી આદતોમાં ફીટ થયેલી છે તે આદતોની વિરુદ્ધમાં વર્તવું. મારે દિવસમાં 10 વખત વાસીદું વાળવા જોતું. સ્વરૂપાનંદ સ્વામીજીએ હાવેણી ધાબા ઉપર નાખી દીધી, મહિના સુધી કે વાસીદું વાળવાનું નહીં. મનની જે આદતો છે અંદર ઘૂસ કરી ગયેલું છે કે આમ હોય તો ફાવે, તો એ સંસ્કારો જે છે એ સ્પષ્ટ પોતાનું ચોખ્ખું મોઢું દર્પણમાં દેખાય એમ દેખાવા ના દે આત્માનું જ્ઞાન. કારણ કે એ સંસ્કારો પાછું જગતને ઊભું કરે છે કે જગત છે, સ્વસ્થતા છે, હું છું, તો અધિષ્ઠાનમાં હું છું એ ભૂમિકા આવી એટલે તો બધું એ આદત રહે છે. પણ સહજમાં જીવન બધું પ્રપંચનું મિથ્યાપણું બહુ જ જરૂરી છે. અને પ્રપંચ આપણને ખબર નથી હોતી કેટલી પ્રકારના પહેરી ગયેલા હોય. જો આ મિથ્યાપણું બરોબર સમજાય એ તો મનના વિરુદ્ધમાં કામ કરીએ પછી મનને વશ કરવું સોયલું પડે, ત્યાં સુધી મન વશ નથી થતું. મનને જે ગમે છે એના વિરુદ્ધનું જ કરવું, તો મનને વશ કરવું બહુ સહેલું પડે છે. પણ મન વશ નથી થતું એટલે ફરી ફરીને આપણને એમ થાય છે કે હજુ મને ભ્રાંતિ પાછી થઈ જાય, મને એટલે આપણે તો જ્ઞાન સ્વરૂપા છીએ પોતે. જ્યાં જ્યાં મન દોડવા લાગે ત્યાં ત્યાં તે વસ્તુ છે નહીં. બરોબરનો ઊંડાણથી વિચાર કરીએ ત્યારે મિથ્યાનો નિશ્ચય થઈ જાય, પાછો આવી જાય. અને એ મિથ્યાનો નિશ્ચય આવે તો મન દોડતું બંધ થઈ જાય. તો એવો નિશ્ચય કરવામાં જે સાધન હોય, ચાહે શ્રવણ હોય, મનન હોય કે નિધિધ્યાસન હોય કે એકાંત કે ભીડની વચ્ચે રહેવું, જે સાધન આપણને અનુકૂળ આવતું હોય, પણ એ સાધન શા માટે કરવાનું છે? મનને દોડતું બંધ કરવાનું અને મિથ્યાત્વનો નિશ્ચય કરવાનો. બીજું કોઈ આત્માનો ભૂમિકામાં રહેવાનું આવતું જ નથી. આટલું થઈ જાય ને ખાલી મન સ્થિર થઈ જાય અને મિથ્યા જગત છે બાદ થઈ જવું રહે છે અને પોતાની પરમ ભૂમિકાની અંદર છે જ નહીં. બાદ થયેલું હતું તો બાદ કર્યું ને, એ પણ સંસ્કાર છે બાદ કરવું એ. એટલે ભૂલથી બધું દેખાવા લાગે છે. નદી સમુદ્રમાં જેમ મળી જાય એમ મન પરમાત્મામાં મળી જાય. ના, એ મન છે જ નહીં, મન છે એ જ આપણે છીએ, મન જેવું કાંઈ છે જ નહીં. બ્રહ્મમાં આ જગત ભૂલથી ભાસે છે, છે જ નહીં, બન્યું જ નથી. જેમ શીતલામાં ચાંદી ભૂલથી દેખાય છે, તેમ વિમાન ત્રણ ખૂણા વાળું પડ્યું હોય, દૂરથી નાનું દેખાતું હોય અને સૂર્યનો પ્રકાશ પડતો હોય તો એક બાજુ છે ડાર્ક ટાઈપનો પડે, એક બાજુ ફૂલ ચમકતો પડે અને એક જગ્યાએ મૂળ ભાગમાં જે હોય એવો ને એવો પડે. હવે ચમકતો પ્રકાશ પડે છે એ વખતે આપણને એમ થાય છે કે ઓહો, આ તો ચાંદી લાગે છે, સિલ્વર કલર કરેલો હોય, દૂરથી ખબર નથી પડતી આપણને કે વિમાન ઊભું છે, પણ ચાંદીની પ્લેટો હોય એવું લાગે આપણને. કોઈ પણ વસ્તુનું જે દર્શન થાય છે એમાં ત્રણ અંશ છે, એક કલ્પિત છે, એક સામાન્ય રેલો અંશ છે અને એક વિશેષ અંશ. વસ્તુની અંદર આ વસ્તુ તો બધામાં છે, એટલે આ છે તે સામાન્ય અંશ. અને સામાન્ય આ અંશ છે એ ભ્રાંતિ હોય ત્યારે આ અંશ જણાય અને ભ્રાંતિ ના હોય તો આ અંશ હોય. એટલે આ જે સામાન્ય અંશ છે તે વસ્તુનો ભ્રાંતિ કાળે અને ભ્રાંતિના અભાવ હોય તોય દેખાય. હવે જેમ છીપલું છે, અહીંયા આપણે વાત કરી કે વિમાન દૂરથી ઊભું છે તેનું ત્રિકોણપણું છે, ત્રણ ત્રિકોણિયું લાગે છે. તો ત્રિકોણપણું જે છે ત્રણ પ્રકારનો નોખો નોખો દેખાય છે, અવિશેષ અંશ છે. અને એ વિશેષ અંશ જે છે થોડો વખત દેખાય અને થોડો વખત ભૂલથી ના એ દેખાય. એ આંખનો દોષ હોય, વાતાવરણનો દોષ હોય ના પણ દેખાય. અને ત્રીજું છે કલ્પિત અંશ, કે જેના ઉપર વધારે પ્રકાશ પડે છે અને એક કલ્પના થાય છે કે ચાંદી છે, તો એ ચાંદીનો ભ્રાંતિ છે કલ્પનાની. તો જ્યારે આખું વિમાન છે એમ જોવામાં આવે, એટલે વિમાન અધિષ્ઠાન છે, એની અંદર જ ત્રણ અંશ છે, સામાન્ય, વિશેષ અંશ અને કલ્પિત અંશ.
તો જયારે વિમાનને દેખાય એટલે કે વિમાનનું જ્ઞાન હોય એ વખતે એની અંદર ચાંદી દેખાય નહીં, પછી વિમાન દેખાઈ ગયું. છીપલું સમજો તો છીપલાની અંદર પછી ચાંદી ના દેખાય. એ તો ક્યારે સ્પષ્ટ ખબર નથી કે આ છીપલું છે કે આ વિમાન પડ્યું છે એવા કલરનું, ખબર નથી. એ ટાઈમે દેખાતું હતું, કલ્પિત હતું, એ ભ્રમણા વાળું, ભ્રાંતિ વાળું. અને જે નોખું થઈને દેખાય છે એ વ્યભિચારી કહેવાય. વ્યભિચારી અંશ, ચોથો અંશ. હવે સિદ્ધાંત આમાં એ છે કે સચ્ચિદાનંદ રૂપ આપણું અધિષ્ઠાન છે અને તે જ આત્માનું સ્વરૂપ છે. એમાં જાગ્રત છે, સ્વપ્ન છે, સુષુપ્તિ છે, ત્રણેય અવસ્થાઓ કેમ દેખાય છે? તો આપણો પોતાનો આત્મા તરીકેનું અજ્ઞાનના કારણે, જ્યારે આત્માના જ્ઞાનનો અભાવ હોય ત્યારે આ ત્રણ અવસ્થાઓ સાચી લાગે. આત્મજ્ઞાનનો અભાવ હોય તો ત્રણ અવસ્થાઓ સાચી લાગે છે અને કાયમ માટે સાચી જ લાગે છે. જાગ્રત એટલે છે ને એની અંદર જે કઈ હું છું, મારું છે, તું છે, તારું છે, એ રમત ચાલુ રહેતી હોય તો એ અવસ્થાને સાચી માનીને અવસ્થાને ભોગવવા વાળો હું દેહ છું એ સાચો માને. એટલે જાગ્રત છે એ વખતે આત્મા છે, સ્વપ્ન છે એ વખતે આત્મા છે, સુષુપ્તિ આત્મા છે. તો આત્માનો તે ત્રણેય અવસ્થાઓમાં અન્વય છે. અને તે અવસ્થાનો જે અલગ અલગ પરસ્પર જે થયું ને, જાગ્રત છે ત્યારે સ્વપ્ન અને સુષુપ્તિ નથી, તો આ ત્રણેય એકબીજાથી વ્યતિરેક છે. સ્વપ્ન હોય ત્યારે જાગ્રત ને સુષુપ્તિ નહીં જણાતી, સુષુપ્તિ હોય એટલે જાગ્રત ને સ્વપ્ન ભાસે નહીં. તો આત્મામાં એ ત્રણેય અવસ્થાઓનો આત્મદ્રષ્ટિથી, બ્રહ્મ દ્રષ્ટિથી, પરમ દ્રષ્ટિથી આપણે વિચાર કરવાનો છે. પરમ દ્રષ્ટિથી તો ત્રણેય અવસ્થાઓનો અત્યંત અભાવ છે. સજગતા એ કરવાની છે કે આપણો પરમ દ્રષ્ટિ, આપણી જે છે જ્ઞાન દ્રષ્ટિ, પરમાર્થિક દ્રષ્ટિ, બ્રહ્મ દશા, એ બ્રહ્મ દશાએ જો કોઈ પણ પરિસ્થિતિનો આપણે દ્રષ્ટિ હોય, દશા હોય, તો જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ભૂમિકામાં ત્રણેયનો અભાવ છે. ત્રણેયનો અભાવ છે તો બીજા બધાનો અભાવ છે, બીજા બધાનો અભાવ છે તો મારા સિવાય બીજું કાંઈ જ નથી. ક્યાં? સચ્ચિદાનંદ આત્મામાં. સત સત છે તે સામાન્ય અંશ છે, મેઇન. કેમ કે બધી અવસ્થાઓ રહે છે. જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા, સુષુપ્તિ અવસ્થામાં રહે છે અને ભ્રાંતિ કાળે પણ પ્રતીતિ છે એની.
સચ્ચિદાનંદ આત્મામાં સત એ સામાન્ય અંશ છે. બીજું ચેતન, તો ચેતન છે, પછી આનંદ, અસંગપણું, અદ્વૈતપણું, આ બધા આત્માના વિશેષ ભાવો છે. અને ભ્રાંતિકાળે એ જયારે ભ્રાંતિ હોય આપણને ત્યારે એ આનંદ ને અસંગતા ને મોજ ને એ કશું જ પ્રતીતિ નથી થતી. થાય છે તો પદાર્થના રૂપમાંથી ઊભી થયેલી થાય છે, એ જ ભ્રાંતિ છે. ભ્રાંતિ વખતે જે ચેતન છે એ એનો આનંદ છે, તે અસંગતા છે, તે અદ્વૈતતા છે, તે આ બધા જે વિશેષણ છે આત્માના એ ભ્રાંતિ કાળે પ્રતીત નથી થતા. એટલે પ્રતીતિથી ભ્રાંતિની નિવૃત્તિ થાય. ત્રણ અવસ્થારૂપ જે પ્રપંચ છે એ કલ્પિત છે, પોતાનામાં પારમાર્થિક દ્રષ્ટિએ છે જ નહીં. કેમ કે બ્રહ્મથી નોખું નહીં એવું આત્માનું પોતો આત્માનું હોવું એવું તો બનતું નથી. અજ્ઞાન હવે ત્યારે એવું લાગે છે કે આત્માથી બ્રહ્મ નોખો છે, હું જીવાત્મા છું, મારાથી આત્મા નોખો છે. તો બ્રહ્મથી નોખું જે કઈ જણાય છે, ત્રણ અવસ્થાઓ જણાય છે, ક્યારે જણાય છે? અજ્ઞાનથી જણાય છે. અને બ્રહ્મથી ઓતપ્રોત જે છે બધું ત્રણ અવસ્થાઓ છે કે જે કાંઈ છે તે એ પારમાર્થિક દ્રષ્ટિએ જ્ઞાનની દશામાં એ રીતે જણાય. ત્યાં કલ્પિત અંશે નથી કે બીજું વિશેષ અંશે નથી થતો. સામાન્ય અંશ છે, બધી રીતે બધી ટાઈમે હાજર છે. હું બ્રહ્મ છું એવા જ્ઞાન વખતે આત્માથી નોખી જે અવસ્થાઓ છે એ કોઈ પ્રતીત નથી થતી. હું બ્રહ્મ છું એ બોધ દશામાં. તો ત્રણેય અવસ્થાનો જે એક પ્રપંચ છે એ પ્રપંચનો કલ્પિત ભ્રાંતિ છે, એ બધી ભ્રાંતિઓનો કલ્પિત અંશનો અને વિશેષ અંશનો એ બધાનો મિથ્યાપણાનો નિશ્ચય એ બધું મિથ્યા છે. તો એ પ્રપંચ બાદ થઈ ગયો, મિથ્યા જેમ છે એમ જાણી લીધું તો. પણ છતાંય આપણું પોતાનું કોઈ કોઈ વખતે ભૂલ કરે જીવ કોઈ કોઈ વખતે જીવ ભાવમાં આવીને ભૂલ કરે છે, તેવો ના હોય તોય પ્રપંચનો બાદ કરવાની કઈ જરૂર નથી, પણ એવો બની જાય છે એટલે પ્રપંચનો ફરી ફરીને બાદ કરવો પડે છે, ભૂલ ભૂલ વાળો બની જાય છે. કારણ કે વ્યવહાર છે, વ્યવહાર ટાઈમે જીવ ક્ષણે ક્ષણે ભૂલો કરે, દ્વેષ ભાવ આવવાની સંભાવનાઓ છે, કારણ કે સતત એનાથી વ્યવહાર થાય છે, એટલે ભ્રાંતિમાં પડી જવાય છે. તો એ ભ્રાંતિ પૂરા આપણી પોતાની વ્યુત્થાન દશામાં બધે પોતે પોતાનું દર્શન કરવું, પોતાના સિવાય બીજું કાંઈ નથી. સતત યાદ કરી અને તરત જ એમાં દાખલ થઈ જાવ. આટલું સાંભળી અને જ્ઞાનની ભૂમિકામાં વ્યુત્થાન દશામાં આત્મભાવ બ્રહ્મભાવ રહેવાનો જ છે, પણ છતાંય કોઈની સંશય રહી ગયેલો હોય, વ્યુત્થાન દશા એટલે જ્ઞાનવાળી ભૂમિકા અને જગતમાં જાગ્રત અવસ્થામાં આવવું. તો જ્ઞાનની ભૂમિકામાં જ્યાં જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં ત્યાં તારું સ્વરૂપ દેખાય. કનૈયા એવો આજે દીધા આંખમાં અંજન, એવા ચશ્મા પહેરી લીધા બ્રહ્મ ભાવના, દ્રષ્ટિ આખી જગત ભાવની બદલાઈ જાય. આવી સ્થિતિને દ્રઢ કરવા માટે જૂની જે આદતો છે આપણી, ટેવો છે, આ મનની અંદર પહેરી ગયેલું છે, એક એકને વેણી વેણી ફગાઈ દેવાનું છે. હું આત્મા છું, બ્રહ્મ છું, મારા સિવાય બીજું કઈ છે જ નહીં. પણ એ તો વર્તનમાં રાખું છું, પણ વર્તનમાં રહેશે, રાખવું હોય તો રાખશે, પણ આપણી દશા ના બને ને ત્યાં સુધી વર્તનમાંથી એ બંધ કરી દેવાનું. જે આદતો હોય, છાપું વાંચવાની હોય કે જે ઘરે પડી ગઈ હોય, વાસણ ઉટકવાની, કપડાં ધોવાની કે ગળી વાળવાની, જે એક વખતનું બધું કાંઈ પડ્યું રહે ખબર નહીં, જેમ હોય એમ જાણી કરીને નથી રાખવાનું, પણ આત્મદશાને મુખ્ય બનાવવાની છે. પોતાને ભાવ એક કેવો તેલ ધારવત પોતાનું હોવું અને બીજું બધું સપનાની જેમ દેખાવું નથી, એની કોઈ લકીરી બનતી નથી, પાછો સંસ્કાર બનતો નથી, એનું પાપ પુણ્ય બનતું નથી, ક્યાંય બંધન નથી, મુક્તિ એ નથી. આવી દ્રઢ બ્રહ્મદશા, એમાં જે કાંઈ સામાન્ય સૂક્ષ્મ પ્રપંચો જે છે આપણા, એના સંસ્કારોના આધારે, અને એ બધું આપણી દશા એવી થઈ જાય તો પછી ભલે જે હોય એ, પછી કોઈ એમાં મિશ્રિત થવાનું, પણ જ્ઞાન કરવામાં બાધક છે. જ્ઞાન થઈ ગયા પછી કશું કાંઈ બાધક નથી, જગત એ બાધક નથી, કશું કાંઈ છોડવાનું નથી, કઈ ત્યાગવા જેવું નથી રહેતું. જાગ્યા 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 એટલે જાગ્યા, બસ બીજું કાંઈ નહીં. જય સચ્ચિદાનંદ.
હા.